નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ અઢાર પાંચ બે હજાર પચીસ, વાર રવિવાર. આજે આપણે જાણવાના છીએ Jamnagar market yard ના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું પચીસોથી ચાર હજાર નેવું રૂપિયા, રાયડો નવસોથી એક હજાર ત્રાણું રૂપિયા, એરંડા એક હજાર પચાસથી બારસો ચોવીસ રૂપિયા, ચણા એક હજાર પચાસથી એક હજાર બોતેર રૂપિયા, અડદ પાંચસોથી આઠસો એંસી રૂપિયા, મગ એક હજાર ત્રીસથી અઢારસો પાંચ રૂપિયા, તુવેર સાતસોથી તેરસો સાઠ રૂપિયા, ધાણા નવસોથી તેરસો પંચાવન રૂપિયા, અજમો ચૌદસો પાંચથી ત્રણ હજાર પચીસ રૂપિયા, જુવાર ચારસોથી પાંચસો વીસ રૂપિયા, લસણ પાંચસોથી બારસો બાણું રૂપિયા, ડુંગળી પચીસથી બસો દસ રૂપિયા, મરચાં સૂકા બસો પંચ્યાસીથી બારસો એંસી રૂપિયા, બાજરી ત્રણસોથી પાંચસો પાંચ રૂપિયા, મગફળી ઝીણી સાતસો પચાસથી એક હજાર ચાલીસ રૂપિયા, મગફળી સાતસોથી એક હજાર રૂપિયા, કપાસ બારસોથી ચૌદસો પંચ્યાસી રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.